મેરે ભીમ કે જલાએ હુએ
લાए हुए तेरे घर में जो रोशन थे, मेरे भीम के जलाए हुए।
મેરે બાબા કા કર્મ હૈ, મેરે બાબા કા કર્મ હૈ,
मेरे बाबा का कर्म है, मेरे बाबा का कर्म है,
મેરે બાબા કા કર્મ હૈ.
मेरे बाबा का कर्म है।
અહીંથી લઈ લઈને વિદેશમાં વયા ગયા. આ માલિયા એટલા કરોડનું કરીને વહી ગયો વિદેશમાં. નીરવ મોદી એટલા કરીને વયો ગયો વિદેશમાં. વિદેશમાં વહી ગયા, પાછા અહીંયા આવ્યા જ નથી. પણ એક ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિદેશમાં ગયા, ત્યાંથી લઈ આવ્યા અને ભારતને આપ્યું સાહેબ. બાકી અહીંથી લઈ લઈને જવા વાળા ઘણા થયા, પણ ત્યાંથી લઈ આવીને દેવા વાળા બહુ બહુ અઘરું છે સાહેબ. ये बुद्ध की ભૂમિ મેં હુએ અશોક મહાન.
ये बुद्ध की भूमि में हुए अशोक महान।
અંબાણીના ઘરના વિદેશમાં જાય અને વિદેશના લોકોને સંબોધન કરતા બોલે, I am coming from Buddha's land. હું બુદ્ધની ધરતી ઉપરથી આવું છું. આ યુક્રેનનું યુદ્ધ થતું ત્યારે અહીંના પ્રધાન ત્યાં જઈને એમ બોલ્યા, વિશ્વને યુદ્ધની જરૂર નથી, બુદ્ધની જરૂર છે. અને અહીંયા ભારતમાં રોજ બુદ્ધ આમાં જ તમે યુદ્ધ કરો. આ બોધ ગયા દેખાતું નથી? આવો આવો, બે મૂર્તિ લઈને આવો ત્યાં, કે પછી તમારે આજ કેવું છે? ઇતિહાસના પળની અંદર સૌથી દાયિત્યમાન કોઈ સમયગાળો હોય તો એ મૌર્ય કાળ છે. અને મૌર્ય કાળની અંદર આ ભારત સોને કી ચીડિયા કહેવાતું. એ ભારતને ઓળખે છે. વિશ્વને હાથ ધોવાની ખબર નહોતી પડતી, એ આને શીખવાડ્યું વિશ્વને સ્વચ્છતાના પાઠ દેનાર આપણે. કેવડી તાકાતથી. ये बुद्ध की भूमि में हुए अशोक महान,
ये बुद्ध की भूमि में हुए अशोक महान।
सारे विश्व को करा दी भारत की पहचान।
सारे विश्व को करा दी भारत की पहचान।
એ સમ્રાટ અશોક, સમ્રાટ અશોક અને સંઘ એને કહે છે, સાંભળવા જેવી હિતેનભાઈ વાત છે. ભલે તમે રાજ દીધું, તમે રાજશ્રય આપ્યો, તમે ઘણું ઘણું કર્યું, પણ એ તો પ્રજાનું લીધેલું તમે દીધું, તમે શું દેશો? અને એણે પોતાના સંતાનો દઈ દીધા. સંઘમિત્રા, હે, આ તમે જોવ તો ખરા કઈ પરંપરાઓમાંથી આપણે આવીએ છીએ.